બાંડ્યા ખાતે આવેલ ઐતિહાસિક મંદિર જાગેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં મહાલઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અબડાસા તાલુકાના પાંડ્યા ખાતે આવેલ જાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં આચાર્ય શ્રી રમેશભાઈ જોશી નેત્રાવાળાના આચાર્ય પદ હેઠળ ભદ્રા ભાનુશાલી પેરા લીલાધરના પરિવાર દ્વારા લઘુ મહા મહારુદ્ર યજ્ઞ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું જેમાં ભદ્રા પરિવારના કુલ અગિયાર જોડલાઓ યજ્ઞનો લાભ લીધો આ પરિવાર દ્વારા યજ્ઞ વિરામ બાદ મહાપ્રસાદનું નું આયોજન આવ્યું આ કાર્યક્રમમાં ભાઈઓ બહેનો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા જાગેશ્વર મહાદેવ હું હર સુરેશ બદ્રા કચ્છ ગામ બાંડિયાવાલા હાલ નિવાસી મુંબઈ આજ રોજ પચીસ અગિયાર બે હજાર ચોવીસ પહેલા દિવસે ભદ્રા પરિવાર દ્વારા જાગેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં અને આચાર્ય શ્રી રમેશ મહારાજ નેત્રાવાલાના

આ જગ્યા સાથે સંકળાયેલા છે તો આ જગ્યા પાવન જગ્યા છે ને બહુ સારી જગ્યા છે જય જાગેશ્વર હું જોશી ભરતકુમાર ઓર ફેર રમેશ મહારાજ નેત્રા શ્રી જાગેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર બાંડિયા નિવાસી બાંડિયાના હાલી મુંબઈ નિવાસી ભદ્રા પરિવારના ભાઈઓ બધાએ જાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે જે જાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરેલ અને ગઈકાલે આગલા દિવસે એમના કુળદેવી જાલપામાના સાનિધ્યમાં નવચંડ યજ્ઞ કરે આજે યજ્ઞ જે જગ્યાએ થાય છે એ જગ્યાએ જાગેશ્વર મહાદેવનું સ્થાન છે એ મંદિર આશરે નવસો વર્ષ પહેલાં ભાટિયા પરિવારે બંધ આવેલું અને એ ચમત્કારિક વાર્તા જે છે આ વડીલોના કહેવા પ્રમાણે કે ભાટિયા પરિવારની ગાય હતી જે ધણમાં જાય ચરવા અને રાતના સાંજના પાછી આવે ત્યારે એ જગ્યા પર દૂધ મૂકી દેતી હતી ત્યારે ગામના ગોવાડો અને બધા મિત્રો ભેગા થઈ અને તપાસ કરી ત્યારે ખબર પડી કે આ જગ્યાએ શિવલિંગ છે ખોદ્યું એટલે ત્યારે મંદિર બન્યું તે પાછળ બે વખત નિર્માણ થયું બે હજાર ત્રણમાં ભૂકંપમાં નવ મંદિર બની અને પ્રતિષ્ઠા પૂર્ણ થઈ અને આ જગ્યાએ અબડાસા લખપત નખત્રાણા ભુજ ગાંધીધામ બધા તાલુકામાંથી દેશ વિદેશથી ઘણા ભક્તો મહાદેવને અહીંયા માથું નમાવે છે બાજુમાં જ જાગતી સમાધિ છે જ્યાં નાગાબાએ સમાધિ દિન છે તે પણ ચમત્કારી છે અહીંયાના પહેલાં પૂજારીમાં આપણા દયાલગીરી બાપુ હતા જે જન્મજાત આંધળા હતા અને એમની પૂજા દ્વારા એવું થતું કે એ મંદિરની અંદર બેસીને કહે કે આના ઘરે બાપા સંતાન નથી તો સંતાન પ્રાપ્ત થાય ધંધા ન તો ધંધા માટેનું કહેતા અને એ ચીલો આજે પણ ચાલ્યો આવે છે જાગેશ્વર મહાદેવની કૃપાથી જે પણ એ માથું નમાવે છે એ પરિવારને સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને એના આ બધો પરિવાર પણ સાક્ષી છે અને અમે પણ બધા સાક્ષી છીએ જય રિપોર્ટર રમેશભાઈ ભાનુસલી